છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં નસવાડી નગરમાં શ્રાવણ માસનો તહેવાર પૂરો થઈ જતા હિન્દુ ધર્મના ગણપતિનો તહેવાર હોય, સાથે મુસ્લિમ સમાજનો ઈદે મિલાદુન નબીનો તહેવાર હોય. તારીખ 5/9/2025 શુક્રવારના રોજ ઈદે મિલાદુન નબીના તહેવારનો જુલુસ નસવાડી નગરમાં નીકળવાનો હોય, સાથે તારીખ 6/9/2025 શનિવારના રોજ ગણપતિ વિસર્જનનો વરઘોડો નસવાડી નગરમાં નીકળવાનો હોય, સાથે હિન્દુ મુસ્લિમ બંને તહેવારોના એક એક દિવસનો આંતર બાકી હોય, જેને લઈ ગણપતિ વિસર્જનમાં ગણપતિજીની મૂર્તિ ખંડિત ન થાય તે માટે નસવાડી નગરમાં જે આ રસ્તાની ઉપર મોટા ખાડા પડ્યા છે, આ રસ્તાની ઉપર હજારો વાહનો ડેલી છલકતા હોય છે. સાથે આ રસ્તાની ઉપરના જે મોટા ખાડા પડ્યા છે તે આ મોટા ખાડામાં પડવાથી કોઈને પણ કોઈ પણ જાતની જાનહાની ન થાય તે માટે સ્ટેટ આરએનબી વિભાગને જણાવવાનું કે આ નસવાડી નગરના રસ્તા ઉપર જે મોટા ખાડા પડ્યા છે તેને વહેલી તકે પૂરવા નસવાડી ગ્રામજનોની માંગ છે. સાથે નસવાડી તાલુકામાં કોઈ પણ જગ્યા પરથી ઇમરજન્સીમાં ફોન આવતાની સાથે 108 ગાડી જ્યારે ઇમરજન્સી કેસ લઈને આવે છે ત્યારે આ રસ્તા પર પડેલા મોટા ખાડાની બહુ તકલીફ વેઠવી પડે છે.
પવિત્ર શ્રાવણ માસ પૂરો થયા પછી જ્યાં ગણપતિની સ્થાપના થઈ અને ગણપતિજીનો વિસર્જનના દિવસો નજીક આવી રહ્યા છે. આવતીકાલે નસવાડીમાં ઈદે મિલાદુન નબીનો ઈદનો તહેવાર હોય ને એનું ભવ્ય જુલુસ નસવાડી મુસ્લિમ સમાજ દ્વારા આયોજિત કરવામાં આવેલું છે અને બીજા દિવસે ગણપતિ વિસર્જન જ્યારે કરવાનું છે ત્યારે નસવાડી શહેરની અંદર બંનેની ઈદે મિલાદુન નબીનું જુલુસ તથા ગણપતિ વિસર્જનની યાત્રા નીકળવાની છે. ત્યારે નસવાડી રોડની હાલત તમે જોઈ શકો છો કે વાહનો પર જઈ શકતા નથી અને જે વાહનોમાં બનશે ક્યાંક ગણપતિ દાદાની મૂર્તિનું ખંડિત થશે એવો ભય રહેલો છે. તે વખતે આરએનબી વિભાગ તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓની મારી માંગ છે કે આ રસ્તાઓ તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે અને એને કાર્પેટિંગ કરીને વ્યવસ્થિત ખાડા પૂરવામાં આવે તો જે વાહન ચાલકો છે તેમને પરેશાની ના થાય ને આ બંને તહેવારોની અંદર કોઈ પણ એવી અનિચ્છનીય બનાવ ના બને કે જેના લીધે આ ખાડાઓના લીધે કોઈ તકલીફ ઊભી થાય, એટલા માટે તાત્કાલિક ધોરણે આ ખાડા પૂરવામાં આવે એવી માંગ છે.
શું નામ?
શહેજાદ મહેમાન, એડવોકેટ, નસવાડી.